જેલમાંથી આવ્યા પછીનો મારો આ પહેલો ડાયરો જગદંબાના સાનિધ્યમાં છે અને ગુજરાત આખું વાટ જોઈને બેઠું છે, શું બોલશે, પણ વાયડાની વાત નહીં આવે. આયા જે હશે એ વ્યવહારની વાત હશે.
ગઈકાલે દેવાયત ખવડની ફોર્ચ્યુનરની અંદર વિદાય કરી દેવામાં આવી છે, પરંતુ આવીને શું બોલ્યા છે ઉભા રહ્યો તમને બધી જાણકારી બતાવવા જઈ રહ્યો છું. તમને બધા લોકોને ખબર છે કે બે દિવસ દેવાયતભાઈ ખવડે ધોળા કર્યા છે, બે વાર જામીન મંજૂર થઈ ગયા છે, દેવાયત ખવડ જેલની બહાર આવ્યા છે. ત્યારે ઘણા બધા લોકો કહી રહ્યા છે કે ભાઈ દેવાયતભાઈ ખવડને કેમ રાતોરાત જામીન મળી ગયા? એક તરફ ચૈતર વસાવા આમ આદમી પાર્ટીના નેતા, યુવા નેતા, ડેડિયાપાડાના ધારાસભ્ય, બેયને એક જ કલમ નાખવામાં આવી હતી, પરંતુ એ તો દોઢ મહિનેથી જેલની અંદર બંધ છે. તો ભાઈઓ દેવાયતભાઈ ખવડને શા માટે ભાઈ તમે રાતોરાતમાં છોડી દો છો? શા માટે તેમને ભાઈ એમ કીધું કલમોની અંદર જામીનો આપી દો છો? આ લોકો મિત્રો આ કીધો સવાલ ઉઠાવી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક તમને લોકોને ખબર છે કે ભાઈ ચૈતરભાઈ વસાવા તો ઘણા ટાઈમથી જેલની અંદર બંધ છે, પરંતુ પરંતુ જે દેવાયતભાઈ ખવડ છે એ તો ભાઈ રાતોરાત બહાર આવ્યા છે. ત્યારે મિત્રો ઘણા બધા લોકો આદિવાસી સમાજના એ પણ કહી રહ્યા છે કે આવો અન્યાય શા માટે ભાઈઓ, આમ આદમી પાર્ટીના નેતા છે ચૈતર વસાવા તે માટે. હવે એ બધી મારે વાત કરવી નથી, પરંતુ દેવાયતભાઈ ખવડ જેલની બહાર આવ્યા છે ત્યારે મિત્રો કાઠી સમાજના લોકો ખૂબ જ ખુશ થયા છે અને બધા લોકોએ સ્ટોરી ચડાવી છે કે રાણાની બેક કમ બેક થઈ ગયું છે. તો ખાસ કરીને શું મળતી માહિતી મુજબ જાણકારીઓ મળી રહી છે. સૌથી પહેલા ભાઈઓ ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો વિડીયો બને એટલો શેર કરીને એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. લાખો લોકો વિડીયો જોશે પરંતુ ભાઈઓ સબસ્ક્રાઈબ કરતા નથી. જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો જેથી આવા નવા અપ ટુ ડેટ્સ ડિટેલ્સ તમારા સમક્ષ લાવતો રહું. ક્યાંક ને ક્યાંક તમને બધા લોકોને ખબર છે ભાઈઓ, દેવાયતભાઈ ખવડ જેલની અંદર બંધ બંધ થયા હતા મોરે મોરોના કારણે. મોરે મોરો આપ્યો હતો દેવાયતભાઈ ખવડે કે કારની મિત્રો ફોર્ચ્યુનર ટકરાઈ હતી. ત્યારબાદ દેવાયતભાઈ ખવડ પર કલમો નાખવામાં આવી હતી. તાલાલા પોલીસ રાતોરાતમાં એક્ટિવ થઈને દેવાયત ખવડને સુરેન્દ્રનગરના ફાર્મ હાઉસમાંથી પકડ્યો હતો. ત્યારબાદ દેવાયતભાઈ ખવડને મિત્રો વાત કીધું કોર્ટની અંદર વેરાવળ કોર્ટની અંદર લઈ જવામાં આવ્યા, ત્યાં તો તેમને જામીન મળી ગયા અને ફરી વખત બીજી વાર પણ જામીન મળી ગયા. હવે ચૈતરભાઈ વસાવાને તો જામીન મળતા નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક દેવાયતભાઈ ખવડને કેમ રાતોરાત મળી રહ્યા છે? પરંતુ દેવાયતભાઈ ખવડ જેલની બહાર આવીને શું કહ્યું? પહેલા તો બધા લોકોનો આભાર માન્યો કે ભાઈ જેટલા પણ લોકો દેવાયત ખવડ જેલની અંદર બંધ હતા ત્યારે જેમ જેટલા પણ લોકોએ દેવાયતભાઈ ખવડને સપોર્ટ કર્યો. તો આ હતો આજનો વિડીયો. વિડીયો ગમ્યો તો શેર કરી દેજો. આપણે એક નવો વિડીયો મળી જશે. બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.